નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબ સંકુલના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનમાં આપણે ચર્ચા કરીશું રિજનલ રૂરલ બેંક્સ એટલે કે આરઆરબી. ગ્રામીણ બેંકમાં પણ દર વર્ષે વેકેન્સીઓ આવતી હોય છે. હવે ટૂંક જ સમયમાં, મતલબ 1થી 2 દિવસમાં આનું નોટિફિકેશન આવવાની તૈયારી છે, રિજનલ રૂરલ બેંક્સ. ચાલો, તો આજે કમ્પ્લીટલી આપણે ગ્રામીણ બેંકનો સિલેબસ જોઈશું, એની એક્ઝામ પેટર્ન જોઈશું, એક્ઝામ ક્યારે આવશે, ક્યારે કઈ કઈ તારીખે એક્ઝામ લેવાશે, બધી જ વસ્તુ આજે ડિટેલમાં ચર્ચા કરીશું. કયા કયા વિદ્યાર્થીઓ આમાં એપ્લાય કરી શકશે, એક્ઝામની ભાષા કઈ રહેશે, આ બધી જ વસ્તુ આજે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. રિજનલ રૂરલ બેંક્સ, ગ્રામીણ બેંક. તો સૌથી પહેલા આપણે જોઈશું કે આ ગ્રામીણ બેંકની તમારે જો તૈયારી કરવી હોય તેના માટે પ્રોપર એક રેકોર્ડેડ બેચ આપણે લોન્ચ કરેલો છે. બિગનર ટુ બેન્કર બેચનું નામ છે. તમે જોશો, આની અંદર વિશેષતામાં બેંકના લેટેસ્ટ અભ્યાસક્રમ મુજબ તૈયાર થયેલો કોર્સ છે, લેટેસ્ટ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો મુજબ તૈયાર થયેલો કોર્સ છે. ખાસ મિત્રો ધ્યાન આપજો, પ્રી પ્લસ મેન્સનો સંપૂર્ણ અભ્યાસક્રમ છે, એટલે આની અંદર તમારી પ્રીની સાથે સાથે મેન્સ એક્ઝામની તૈયારી પણ આની અંદર થઈ જશે. એ પ્રમાણેનો જ બેચ રેકોર્ડ કરેલો છે. 180 કલાકથી વધારે રેકોર્ડેડ લેક્ચર્સ આની અંદર છે, બધા જ સબ્જેક્ટના ટોટલ મળીને. મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ વિષયની સેક્શનલ, ચેપ્ટર વાઇઝ અને મોક ટેસ્ટ પણ તમને મળશે. સેક્શનલ ટેસ્ટ એટલે કે મેથ્સ એ કમ્પ્લીટ સેક્શન છે, તો મેથ્સના 50 ક્વેશ્ચનની ટેસ્ટ, રિઝનિંગના 50 ક્વેશ્ચનની ટેસ્ટ, એવી રીતે ચેપ્ટર વાઇઝ પણ અલગ અલગ છે, દરેક ચેપ્ટર વાઇઝ ટેસ્ટ પણ છે અને સાથે સાથે મોક ટેસ્ટો પણ છે. એટલે કે આરઆરબીની કમ્પ્લીટ 80 માર્ક્સનું જો પ્રી એક્ઝામ છે ને, તો 80 માર્ક્સની કમ્પ્લીટ ટેસ્ટ, મેન્સનું જે 200 માર્ક્સનું પેપર છે તો એનું complete test, monthly current affairs પણ તમને કરાવવામાં આવશે. સાથે સાથે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બેન્કિંગના લેક્ચર્સ, કારણ કે જનરલી મેન્સ એક્ઝામની અંદર બેન્કિંગ રિલેટેડ જનરલી પૂછાતું હોય છે, તો એ પણ તમને અહીંયા કવર કરવામાં આવશે. દરેક ચેપ્ટરની પ્રેક્ટિસ શીટ પણ તમને મળશે. ઓકે, દરેક ચેપ્ટરની પ્રેક્ટિસ શીટ એટલે સમજી લો કે એવરેજ ચેપ્ટર મેં તમને કરાવ્યું તો એવરેજ ચેપ્ટરના જ ક્લાસરૂમની સીટ અલગ છે, જે હું ક્લાસમાં તમને કરાવેલું છે, અને સાથે સાથે બીજા 50થી 60 પ્રશ્નો પ્રેક્ટિસ માટે અલગથી તમને મળશે. આ કહેવાય તો એક ટાઈપની ઈ બુક છે. ઓકે, ચાલો સમજાય? એટલે આ સમજો એક ઈ બુક તમને આપી દેવામાં આવશે, ઈ બુક. રેડી? તો આ કોર્સ માટે અત્યારે તમે પરચેસ કરી શકો છો. બીજું, આ કોર્સ તમને એસબીઆઈમાં પણ કામ લાગશે, આઈબીપીએસની આના પછીની જે એક્ઝામ આવશે ક્લર્ક અને પીઓની, ત્યાં પણ કામ લાગશે, અને આરઆરબી માટે તો ઓબ્વિયસલી કામ લાગશે. 50% અત્યારે ઓફ છે. 6 મહિના માટે આ કોર્સની ફીસ 5000 છે અને 12 મહિના માટે આ કોર્સની ફીસ 6500 છે. પ્રોમો કોડ એપ્લાય કરશો welcome 50 એટલે તમને એનું ડિસ્કાઉન્ટ મળી જશે. અને કોર્સ ખરીદવા માટે વેબ સંકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરશો, આપણા નંબર પર કોલ કરશો એટલે વધારે માહિતી તમને પ્રોપર કોર્સ કેવી રીતે પરચેસ કરો છો એના માટે તમને માહિતી આપશે. ઓકે, ચાલો તો આગળ વધીએ આપણે.
સૌથી પહેલા આરઆરબીને સમજીએ કે રિજનલ રૂરલ બેંકની એક્ઝામ ક્યારે, કયા મહિનામાં આવે છે અને કેવી રીતે એક્ઝામ લેવાશે, બધી જ વસ્તુ આપણે આજે સમજીશું. ચાલો, તો સૌથી પહેલા આપણે વાત કરીએ આરઆરબી આસિસ્ટન્ટ, જેમાં બરોડા ગ્રામીણ બેંક, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક છે. આસિસ્ટન્ટ એટલે ક્લેરિકલ લેવલ પર છે. આ કોણ એપ્લાય કરે છે? કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે, જેને બીએ કરેલું હોય, ખાસ ધ્યાન આપજો, જેને બીબીએ કરેલું હોય, જેને બીકોમ કરેલું હોય, જેને બીસીએ કરેલું હોય, બરાબર છે, જેને બીએસસી કરેલું હોય, કોઈ પણ ગ્રેજ્યુએટ હોય, તમે એપ્લાય કરી શકો છો. સાથે સાથે વેકેન્સી 5800ની આસપાસ ટોટલ વેકેન્સી આમાં નીકળશે. ક્યારે, કયા મહિનામાં આવશે? તો મે જૂન 2025 છે. એટલે હવે આ જૂન મહિનો ચાલે છે, 1થી 2 દિવસમાં નોટિફિકેશન આવશે, 1થી 2 દિવસમાં, બરાબર? ચાલો, ત્યાર પછી RRB PO office assistant, sorry, RRB PO officer. ત્યાર પછી આમાં આરઆરબી આસિસ્ટન્ટ છે, આ છે ક્લેરિકલ લેવલ પર અને આ પીઓ લેવલ પર છે. ડન. એમાં પણ કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. એમાં પણ 3583 પ્લસ વેકેન્સી આવી શકે છે. એમાં પણ મે જૂન 2025માં છે. ટૂંકમાં આ બેઉનું નોટિફિકેશન જોવા જાય તો એક સાથે જ આવશે, અલગ અલગ નોટિફિકેશન નહીં આવે, એક સાથે જ કમ્પ્લીટ નોટિફિકેશન બહાર પડશે. સેલરીની વાત કરું તો આની સેલરી 38,000 પ્લસ છે, જ્યારે આની સેલરી 62,000 પ્લસ છે. આ સેલરી છે, બરાબર છે? પીઓની સેલરી થોડી વધારે છે, ઓફિસરનું વર્ક છે, આ ક્લેરિકલ લેવલનું વર્ક છે, તો એની સેલરી 38,000 છે. ઓકે, તમે બેંકમાં ક્લર્ક અને પીઓની રિસ્પોન્સિબિલિટી તમે ખ્યાલ જ હશે, અને ના ખ્યાલ હોય તો તમને એક શોર્ટમાં કહી દઉં કે જ્યારે પણ તમે બેંકમાં એન્ટ્રી મારો તો બે બેંકમાં એન્ટર થાવ અને જે ફ્રન્ટ ડેસ્ક પર જેટલા પણ પર્સન બેઠા છે બધા ક્લેરિકલ વર્ક છે, અને ફ્રન્ટ ડેસ્કની પાછળ જે ડેસ્ક હોય ત્યાં લોકો બેઠા છે એ ઓફિસર લેવલનું વર્ક કરતા હોય છે. આનું વર્ક જનરલી વાત કરીએ તો કેશ ડિપોઝિટ કરાવવી, તમારી પાસે કેશ વિડ્રો કરી આપે તમને, ત્યાર પછી ચેકબુક, બેંક અકાઉન્ટ ઓપન કરવું છે, ત્યાર પછી ઇન્ટરનેટ બેન્કિંગની સેવાઓ ચાલુ કરવી છે, તો આ બધી જ વસ્તુનું કામ ક્લર્કનું કામ છે. જ્યારે પીઓનું કામ છે, માન લો તમારે બેંકમાંથી લોન લેવી છે તો લોનના જે ડોક્યુમેન્ટ છે એ પ્રોપર છે કે નથી એને પ્રોપર ચેક કરવા, તમને લોન પાસ કરવી, થોડું જેટલું પણ ક્લેરિકલ વર્ક થયું છે એને વેરીફાઈ કરવાનું કામ પીઓનું કામ છે. સમજાય છે હું શું કહેવા માંગુ છું? તો ક્લેરિકલ અને પીઓનું વર્ક એની જગ્યા પર છે. ચાલો, ડન. એની અલગ અલગ બેની રિસ્પોન્સિબિલિટી છે. નેક્સ્ટ, આ છે IBPS નું કેલેન્ડર, જે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ડિક્લેર થઈ ગયું છે. એટલે કે આ એક્ઝામ ડેટ છે કે અલગ અલગ મહિનાઓમાં એક્ઝામ લેવાશે. હવે ખાસ કરીને હું ધ્યાન તમે અહીંયા જોશો તો આઈબીપીએસ આરઆરબી, આ તમને દેખાય છે IBPS RRB officer scale 1 એટલે કે પીઓ કહેવાય, બરાબર છે? અને ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે ક્લેરિકલ વર્ક કહેવાય.
બરાબર છે? તો તમે જોઈ શકો છો આની એક્ઝામ ક્યારે છે. આની પ્રીલી એક્ઝામ તમે જોઈ શકો છો જુલાઈમાં છે, ઓગસ્ટમાં છે, બરાબર છે, પીઓની. અને ક્લેરિકલી 30 તારીખ ઓગસ્ટ છે અને સપ્ટેમ્બરમાં છે. એટલે પહેલા પીઓ લેવાશે, પછી ક્લર્ક લેવાશે. રેડી? ઇવન એની મેઇન્સ એક્ઝામની ડેટ પણ ડિક્લેર છે, 13/9/2025 અને 9/11/2025માં ક્લર્કની છે. ટૂંકમાં કહેવાનો મારો મતલબ છે શોર્ટમાં કે 27 જુલાઈથી, એટલે સમજો આજે આ જૂન મહિનો તો ચાલુ થઈ ગયો છે, એનો મતલબ કે જૂન મહિનો તમને અડધો મળશે અને જુલાઈ મહિનો તમને પૂરો મળશે. એટલે આમ જોવા જાય તો 45થી 50 દિવસનો સમયગાળો છે જેમાં તમે પીઓની એક્ઝામ આવી જશે પ્રી, અને ત્યાર પછી બીજા 10-15 દિવસ તમે એક મહિનો બીજો ગણી લો, 10-15 કે આમ તો જોવા જાય તો ઓલમોસ્ટ એક મહિનો, એટલે કે 60થી 65 દિવસમાં ક્લેરિકલની એક્ઝામ આવી જશે. ઓકે, તો આ એક્ઝામો ડેટ ઓલરેડી ડિક્લેર થઈ ગઈ છે, 1થી 2 દિવસમાં નોટિફિકેશન ડિક્લેર થશે. ચાલો આગળ વધીએ. આ છે IBPS Clerk, જે આના પછી આવશે, એના વિશે પણ હું તમને એક અલગથી વિડીયો લાવીશ. ચાલો હવે જોઈ લઈએ એક્ઝામ પેટર્ન. તો IBPS RRB Clerk જે છે અને પીઓ છે એની એક્ઝામ પેટર્ન શું છે? તો એક સરળ, એક બહુ ઇઝી વસ્તુ એ છે કે મેથ્સ અને રિઝનિંગ બે જ સબ્જેક્ટ છે પ્રી એક્ઝામમાં. આ બહુ સારું છે. પ્રી એક્ઝામમાં બે સબ્જેક્ટ છે, એક છે ગણિત અને એક છે રિઝનિંગ. 40 પ્રશ્નો, 40 ક્વેશ્ચન, 40 માર્ક્સ, બરાબર છે? અહીંયા 20 મિનિટનો સમય છે, અહીંયા 25 મિનિટનો સમય છે, ટોટલ 45 મિનિટનો સમય છે. પ્રી એક્ઝામની અંદર બે જ વિષયો છે. બંને એક્ઝામ ગુજરાતી, બંને પેપર ગુજરાતી ભાષામાં તમે આપી શકો છો. એના માટે જરૂર નથી કે તે ઇંગ્લિશ ભાષામાં જ આપવું કે હિન્દી ભાષામાં જ આપવું, નહીં, તમે ઓપ્શનલ લેંગ્વેજ ગુજરાતી સિલેક્ટ કરી શકો છો. સાથે સાથે ત્યાર પછી આવશે મેઇન્સ એક્ઝામ પેટર્ન. તો એની સાથે આ પ્રી લેવાય એના એક મહિના પછી મેઇન્સ લેવાશે. એવું નથી કે પ્રી સાથે સાથે મેઇન્સ આપવાની છે. પ્રી એક્ઝામ આવે, એનું રિઝલ્ટ આવે 15-20 દિવસમાં અને એના 15-20 દિવસ પછી મેઇન્સ એક્ઝામ આવશે. તમને તારીખો જોવે જ છે. રેડી? એમાં સામાન્ય અભ્યાસ એટલે કે જનરલ અવેરનેસ જેને કહેવાય, એના 40 પ્રશ્નો 40 માર્ક્સ. રિઝનિંગ 40 પ્રશ્નો 50 માર્ક્સ, જોજો ખાસ ધ્યાન આપજો. ગણિત 40 પ્રશ્નો 50 માર્ક્સ, એટલે એક પ્રશ્નનો એક માર્ક્સ નથી, એક કરતા વધારે માર્ક્સ છે. હવે અહીંયા મહત્વની વાત એ છે કે અંગ્રેજી ને હિન્દી ઓપ્શનમાં છે. આ તો એક અંગ્રેજી વિષય છે, અંગ્રેજી વિષય તો અંગ્રેજીમાં જ આવે, પછી એ કંઈ હિન્દી ને ગુજરાતીમાં ના આવે. તો અંગ્રેજી અને હિન્દી બેમાંથી કોઈ એક સબ્જેક્ટ સિલેક્ટ કરવાનો છે. જો તમને અંગ્રેજી નથી ફાવતું તો તમે હિન્દી સિલેક્ટ કરી શકો છો, જો તમને અંગ્રેજી ફાવે છે તો તમે અંગ્રેજી સિલેક્ટ કરી શકો છો. અને મારા મત મુજબ તો અંગ્રેજી સિલેક્ટ કરવું વધારે અનુકૂળ રહેશે, કારણ કે બેંકના સોફ્ટવેરથી લઈને બધી જ વસ્તુ આગળ જતા ઇંગ્લિશમાં જ આવશે. ઓકે, તો અંગ્રેજી વિષય એટલો બધો ટફ નથી, ખાલી મેઇન્સ એક્ઝામમાં જ તમારે ફેસ કરવાનો છે, પ્રી એક્ઝામમાં તો નથી. એટલે એવું ચિંતા કરવાની જરૂર નથી, થઈ જશે. આપણે કોર્સમાં ઇંગ્લિશ પ્રોપર કરાવેલું છે. 40 પ્રશ્નો 40 માર્ક્સ, 30 મિનિટનો સમય છે. કોમ્પ્યુટર ખાસ પૂછાય છે, 40 પ્રશ્નો 20 માર્ક્સ, 15 મિનિટનો સમય છે. એટલે દરેકે દરેક સબ્જેક્ટનો અલગ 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 સેક્શનલ ટાઈમ પણ છે, એટલે આટલા ટાઈમમાં આ સબ્જેક્ટ તમારે પૂરો કરી દેવાનો છે. ઓકે, તો 200 પ્રશ્નો છે, 200 માર્ક્સ છે, 2 કલાકનો સમય છે, એકદમ ક્લિયર છે.
પ્રી અને મેન્સ. રેડી? આ ક્લર્ક પણ આવી જશે અને પીઓ પણ આવી જશે. બેવનો સિલેબસ સેમ છે. ક્લર્કનું લેવલ થોડું ઇઝી રહેશે, પીઓનું લેવલ થોડું ઉપર રહેશે. સેલરી વધારે છે ને, તો પછી લેવલ પણ થોડું રહેશે ને. ક્લર્કનું લેવલ થોડું ઇઝી રહેશે. ચલો, હવે હું તમને સિલેબસ સમજાવી દઉં કે એક્ઝેક્ટ આનો સિલેબસ શું છે, ક્યાંથી કેટલું પૂછાય છે, કયા ચેપ્ટરો કરવાના છે, એ સૌથી મહત્વનું છે. તો ખાસ ધ્યાન આપજો. મેથ્સમાં સાદુરૂપ આપો, ગુસા લસા, ટકાવારી, ગુણોત્તર પ્રમાણ, ઉંમર આધારિત સરેરાશ, ભાગીદારી, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો ખોટ, કાર્ય સમય, માહિતીનું અર્થઘટન, નર તાકી, સમયાંતર ઝડપ, હુડી પ્રવાહ, મિશ્રણ, ક્રમચય સંચય અને સંભાવના. આટલા જ ચેપ્ટરો છે ગણિતમાં. પ્રોપર આટલા ચેપ્ટરો તમારે ગણિતમાં કરવાના છે. ટૂંકમાં આ બેંકનો એક્ઝેક્ટ સિલેબસ છે. બેંક એક્ઝામનો એક્ઝેક્ટ સિલેબસ આ છે. આનાથી વિશેષ બેંક એક્ઝામનો સિલેબસ નથી. કમ્પ્લીટ આટલા ચેપ્ટરો તમે કરો એટલે ઓલમોસ્ટ ડન થઈ જાય. સાદુરૂપ આપો, એની અંદર બધી વસ્તુ આવી ગઈ. વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, ઘાત ઘાતાંક, અપૂર્ણાંક, બધું આવી ગયું આની અંદર. રેડી? ચાલો આગળ વધીએ. તો હવે રિઝનિંગનો સિલેબસ જોઈ લઈએ. તો રિઝનિંગમાં તમે ખાસ જોશો તો ડીસા કસોટી, એનાલોજી એટલે સમસંબંધ કસોટી, coding decoding, classification, number test, alphabet test, ranking test, table puzzle, floor box puzzle, line puzzle, circle puzzle, day month puzzle, uncertain puzzle. ટૂંકમાં રિઝનિંગમાં સૌથી મહત્વનો કોઈ ભાગ હોય તો એ પઝલ છે અને બેંક એક્ઝામ ખાસ પૂછે છે પઝલ. પ્રી એક્ઝામની અંદર પણ 40 પ્રશ્નો છે રિઝનિંગના, એમાંથી સમજી લેજો 15, 20, 20 માર્ક્સનું, લગભગ 20 માર્ક્સનું, એટલે 50% પોર્શન પઝલ હશે. 50%માં બાકીનું બધું હશે. ઇવન મેઇન્સ એક્ઝામમાં પણ પઝલનો પોર્શન વધારે હશે. ડન. ત્યાર પછી બ્લડ રિલેશન, સિલોજિઝમ, પછી અસમાનતાઓ, ભિન્નતાઓ, બરાબર? ત્યાર પછી statement, conclusion, course of action. આ બધી વસ્તુ જનરલી મેઇન્સમાં પૂછાય છે. આ જનરલી મેઇન્સમાં પૂછાય છે, બાકી બધું પ્રીમાં પૂછાય છે. આ છે એનો રિઝનિંગનો કમ્પ્લીટ સિલેબસ. હવે આ ફક્ત મેઇન્સ માટે છે ઇંગ્લિશ, જોજો, કારણ કે પ્રીમાં આરઆરબી ક્લર્ક અને પીઓમાં પ્રીમાં ઇંગ્લિશ સબ્જેક્ટ નથી, એટલે આ મેઇન્સની અંદર તમારે આટલો ઇંગ્લિશ સબ્જેક્ટમાં આટલું કરવાનું રહે. હવે એની અંદર રીડિંગ કોમ્પ્રિહેન્શન એટલે કે એક મસ્તીનો મોટો પેરેગ્રાફ આપે, એની આધારે નીચે સવાલ આપેલા હોય, એ સવાલના જવાબ તમારે પેરેગ્રાફમાં શોધવાના હોય. સિનોનિમ્સ વર્ડ એટલે કે સમાનાર્થી, એન્ટોનિમ્સ એટલે કે વિરોધી વર્ડ, સમાનાર્થી વિરોધાર્થી વર્ડ શોધવાના હોય, એ ટાઈપનું આવે. ત્યાર પછી ક્લોઝ ટેસ્ટ, જમ્બલ, બરાબર છે? ચાર પાંચ વાક્યો આપેલા છે ઉપર નીચે, અને તમારે લાઇનમાં ગોઠવવાના, પહેલું કયું આવશે, બીજું કયું આવશે, ત્રીજું કયું આવશે, એવી રીતે ગોઠવવાના હોય, એને જમ્બલ કહેવાય. ત્યાર પછી ગ્રામરમાં તમે જોશો, આટલો કમ્પ્લીટ ગ્રામરનો સટીક પોર્શન છે. બહુ ડિટેલમાં ગ્રામર પણ નથી પૂછાતું એક્ઝામમાં. જનરલી બેંક એક્ઝામનું ઇંગ્લિશ તેને વર્બલ બેઝ હોય છે, વર્બલ રીઝનિંગ વધારે, વર્બલ ઇંગ્લિશ વધારે હોય છે. જનરલી વોકેબ તમારે ધ્યાનમાં હોવી જોઈએ તો પ્રોપર ઇંગ્લિશ તમને ખ્યાલ આવશે. આની અંદર ગ્રામર છે, no doubt, grammar rules તમને ખબર હોવા જોઈએ, પણ એટલું બધું બી ગ્રામર ડિટેલમાં જવાની જરૂર નથી. ત્યાર પછી ન્યૂ પેટર્નમાં પણ થોડુંક પૂછાય છે, fillers, jumbles, cloze test, reading comprehension, idiom phrases અને મિક્સ એક્સરસાઇઝ. થોડું ન્યૂ પેટર્ન આધારિત પણ હવે ઇંગ્લિશ આવે છે થોડું એક્ઝામમાં. રેડી? ચાલો, અને સૌથી મહત્વનું છે એ બેન્કિંગ અવેરનેસ. એક્ઝામમાં આમાંથી પ્રશ્નો વધારે આવે અને ખાસ કરીને કરંટ બેન્કિંગ. તો જો history of banking of India, આ બધું મેઇન્સમાં આવશે, પ્રીમાં કંઈ નહીં આવે. પ્રીમાં તો બે જ વિષય છે, મેથ્સ અને રિઝનિંગ. ત્યાર પછી banking and financial institutions, banking regulation and policy, financial market, banking product, current affairs in banking, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. ત્યાર પછી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની પોલિસી, ગવર્મેન્ટ સ્કીમ, આમાંથી પણ ખાસ પૂછાય. ઘણી બધી દર વર્ષે ગવર્મેન્ટ સ્કીમ બહાર પડતી હોય છે, તો એનો લાભ આપણે કેવી રીતે લઈ શકીએ છીએ એના વિશે પણ આની અંદર પૂછાય એક્ઝામની અંદર. Financial inclusion, money laundering, bank insurance, computer awareness, finance computer awareness, જો કે આપણે જોઈ ગયા કોમ્પ્યુટર એ આવી ગયો આની અંદર. ફાઇનાન્શિયલ લિટરસી અને ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન. કહેવાનો મતલબ આટલા સટીક ટોપિક છે બેંક એક્ઝામ બેન્કિંગ અવેરનેસ માટે. આટલા ટોપિક કરો એટલે ઓલમોસ્ટ બેંક તમારું જે જનરલ અવેરનેસ છે એ કવર થઈ જાય. સાથે સાથે જ થોડું સ્ટેટિક જીકે પૂછાય, બરાબર છે? જેમ કે નેશનલ પાર્ક તમને પૂછાય, ત્યાર પછી અવોર્ડ વિશે પૂછાય, સાયન્સ એન્ડ ટેકનોલોજી વિશે જે કરંટ હોય એ પૂછાય, એ થોડું ઓછું પૂછાય, પણ આમાંથી અને ખાસ કરીને કરંટ બેન્કિંગ, આનો પોર્શન થોડો વધારે રહે એક્ઝામની અંદર. રેડી? બટ આ મેઇન્સમાં રહેશે, પ્રીમાં નહીં. તો એના માટે જ આપણે કમ્પ્લીટલી એક પ્રોપર પ્લાનિંગ સાથે beginner to banker batch launch કરેલો છે. આ બેચ તમે ખરેખર જોશો તો પ્રી સાથે સાથે મેઇન્સ એક્ઝામનું પણ કવર કરે છે. એટલે ખાસ કરીને બેન્કિંગ અવેરનેસના લેક્ચરો પણ અલગથી આવશે, અલગથી આખો વિષય જ રેકોર્ડ કરવામાં આવશે બેન્કિંગ અવેરનેસ. સાથે સાથે યુટ્યુબ પર કરંટ બેન્કિંગ, કરંટ અફેર્સના લેક્ચર પણ એના સાથે લેવામાં આવશે બેંક માટેના સ્પેશિયલ. અને મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશ તો બેચની અંદર પ્રોપર રેકોર્ડેડ ફોર્મમાં છે જ, અને ઇવન બેન્કિંગ અવેરનેસ પણ છે. તો ખાસ બેચની વિશેષતા ફરીથી એકવાર તમને જણાવી દઉં. લેટેસ્ટ અભ્યાસક્રમ મુજબ તૈયાર થયેલો કોર્સ છે, લેટેસ્ટ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે, પ્રી પ્લસ મેન્સનો સંપૂર્ણ કોર્સ છે, 180 કલાકથી વધારે કલાકનો આ રેકોર્ડેડ કોર્સ છે. સાથે સાથે આ સૌથી મહત્વનું છે, બેંક એક્ઝામમાં જો સૌથી કોઈ વધારે મહત્વનું હોય ને તો પ્રેક્ટિસ. તમે સિલેબસ ચલો એકવાર કમ્પ્લીટ કરી લેશો તો સિલેબસ કમ્પ્લીટ કરવાથી એક્ઝામ ક્લિયર નહીં થાય.
તમારે સૌથી વધારે પ્રેક્ટિસ કરવી પડશે. એટલે જેટલું પણ મેં ક્લાસમાં કરાવ્યું હોય એ તો કરવાનું જ છે, સાથે સાથે એની પ્રેક્ટિસ શીટ જે છે એને પણ કમ્પ્લીટલી સોલ્વ કરવાની છે. એક નહીં, બે નહીં, ત્રણ વાર સોલ્વ કરવાની છે. જેટલી વાર વધારે સોલ્વ કરશો એટલા કન્સેપ્ટ સ્ટ્રોંગ બનશે અને એક્ઝામમાં ઝડપ તો જ આવશે. કારણ કે ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન હોય, સાહેબ સ્પીડ નથી આવતી, સ્પીડ નથી આવતી. તેનું રીઝન એ જ છે, આપણે એકાદ બે વાર સોલ્વ કરેલું હોય, 2થી 3 વાર સોલ્વ કરશો એટલે ઓટોમેટિકલી કન્સેપ્ટ ક્લિયર થશે તો સ્પીડ આવશે. કન્સેપ્ટની ક્લિયરિટીથી સ્પીડ આવશે. ખ્યાલ આવે છે? અને વધુ પ્રશ્નો સોલ્વ કરવાથી સ્પીડ આવશે. એમ નહીં કે ખાલી એકવાર સોલ્વ કરો એટલે સ્પીડ આવી જાય, બિલકુલ નહીં, સોલ્વ કરવું પડશે. એટલે એના માટે જ મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ વિષયની સેક્શનલ, ચેપ્ટર વાઇઝ અને મોક ટેસ્ટો અહીંયા તમને મળશે. સાથે સાથે મંથલી કરંટ અફેર્સ અને બેન્કિંગના લેક્ચરો પણ તમને મળશે. અને આ સૌથી વધારે મહત્વનું છે, તમને ઈ બુક અહીંયા ખાસ આપવામાં આવશે. આનું કહેવાય e book, chapter wise practice sheet. મતલબ દરેક ચેપ્ટરની પ્રેક્ટિસ શીટ, મતલબ એક ઈ બુક છે. જેટલા પણ સિલેબસ કરાવ્યો છે, બરાબર છે, આની અંદર જેટલા પણ રેકોર્ડેડ લેક્ચર છે, દરેકે દરેકની અલગથી એક પ્રેક્ટિસ શીટ છે, જેની અંદર 50-60 પ્રશ્નો અલગથી પ્રેક્ટિસ માટે આપ્યા છે. કોઈ કોઈ ચેપ્ટરમાં તો 100 પ્રશ્નો એ છે, બરાબર? અને સાથે સાથે ક્લાસમાં કરાવ્યો હોય 50-60 પ્રશ્નો એ અલગ. એનો મતલબ એકાદ ચેપ્ટરના ઓન એન એવરેજ 120થી લઈને 150 પ્રશ્નો તમને એક જ ચેપ્ટરના મળશે. આ પ્રોપર સાથે પ્રેક્ટિસ કરશો એટલે કમ્પ્લીટ થઈ જશે, બીજું કાંઈ કરવાની જરૂર રહેશે નહીં. ઓકે, તો ખાસ ધ્યાન આપજો. એમાં અત્યારે આ કોર્સ તમને એસબીઆઈ માટે પણ કામ લાગી શકે છે, એટલે આવનારી એક્ઝામ એસબીઆઈ છે, ત્યાર પછી આની પછી IBPS Clerk છે અને આરઆરબી હમણાં 1થી 2 દિવસમાં આવશે. તો આ બધા જ માટે આ કોર્સ કામ લાગશે, ફક્ત આરઆરબી માટે નહીં, બધી જ એક્ઝામને ધ્યાનમાં રાખીને આ કોર્સ બનાવેલો છે. એટલે તમારે વારે વારે પરચેસ કરવાની જરૂર ના પડે. બીજી વસ્તુ, 6 મહિના માટે અને 12 મહિના માટે આ કોર્સ છે. એટલે તમે અત્યારે 6 મહિના માટે જો પરચેસ કરો છો જૂન મહિનામાં તો ડિસેમ્બર સુધી તમે આનો લાભ લઈ શકો છો અને 12 મહિનામાં કરો તો આવતા મે જૂન મહિના સુધી તમે આનો લાભ લઈ શકો છો, જેની અંદર બધી જ એક્ઝામ આવી જશે. કોઈ અલગથી એક્ઝામની તૈયારી કરવાની જરૂર નથી. જો બેંકની એક્ઝામમાં કોઈ અલગથી તૈયારી કરવાની કંઈ જરૂર નથી, બધી એક્ઝામની તૈયારી એક જ છે, કારણ કે બધાનો સિલેબસ એક છે, બધાની એક્ઝામ પેટર્ન ઓલમોસ્ટ સેમ છે. આરઆરબી સિવાય આ બધાની એક્ઝામ પેટર્ન સેમ છે અને ડિફિકલ્ટીનું જે લેવલ છે એ પણ ઓલમોસ્ટ સેમ છે. તો કહેવાનો મારો મતલબ છે કે આ એક જ કોર્સની અંદર તમામ વસ્તુ તમને મળી રહી છે, બરાબર છે? એમાં 50% ઓફ છે. તમે જો આ પ્રોમો કોડ એપ્લાય કરો છો welcome 50, તો જે 10,000નો કોર્સ છે તમને 5,000માં મળશે અને 13,000નો કોર્સ છે તમને 6,500માં મળશે વિથ મટીરિયલ, કારણ કે તમને કમ્પ્લીટ અહીંયા ઈ બુક મળવા જઈ રહી છે. કમ્પ્લીટ બેંક એક્ઝામ માટેની જ આ બુક છે. એટલે ક્લાસ 3 લેવલનું કે પીએસઆઈ કે કોન્સ્ટેબલ લેવલનું નહીં, ક્લાસ 3 લેવલ એવું કંઈ જ નહીં, સ્પેશિયલ બેંક માટેનું જ છે, બીજું કોઈ નથી. ક્લિયર છે? અને આ કોર્સ ખરીદવા માટે તમે વેબસંકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને કોર્સ પરચેસ કરવા માટે આપેલા નંબર પર તમે કોલ કરીને વધારાની માહિતી પણ મેળવી શકો છો. I hope તમને બહુ સારી રીતે બધી વસ્તુ સમજાઈ ગઈ હશે. ટૂંક સમયમાં આવી રહ્યું છે આરઆરબીનું નોટિફિકેશન, તો તૈયાર થઈ જાઓ. આના પછી હું એક એવો વિડીયો પણ લાવીશ કે 60 દિવસમાં કે 45 દિવસમાં એક્ઝામની તૈયારી કેવી રીતે કરવી, એના માટેનો એક સ્ટ્રેટેજી વિડીયો પણ હું ટૂંક સમયમાં લાવીશ. Thank you so much. જય હિન્દ, જય ભારત.